નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં કરાઓકે સિંગરો માટે બે અલગ અલગ કાર્યક્રમો યોજાયા. નવસારીમાં આજરોજ નવસારી કરાઓકે સિંગર ક્લબ અને સિમ્ફની મ્યુઝિક ક્લબ દ્વારા સિંગરો માટે અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ બંને કાર્યક્રમોમાં મુખ્ય અતિથિ તરીકે નવસારીના સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં the Navsari karaoke singer club દ્વારા જે લોકો સંગીત ક્ષેત્રે આગળ વધવા માંગતા હોય તેવા કલાકારોને કરાઓકે ઉપર સિંગિંગની પ્રેક્ટિસ કરાવવામાં આવતી હોય છે અને જ્યારે તેઓ તેમાં નિપુણ થઈ જાય ત્યારબાદ તેમને સ્ટેજ પર એક કાર્યક્રમ આપવામાં આવતો હોય છે, જેમાં નવા શીખેલા સિંગરો દ્વારા કરાઓકે ઉપર ગીત રજૂ કરી પોતાની પ્રતિભા રજૂ કરવાનો લહાવો આપવામાં આવતો હોય છે. ત્યારે આજ રોજ પ્રજાપતિ આશ્રમ નવસારી ખાતે the Navsari karaoke singer ક્લબનો એકસો પચાસમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે નવસારી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે રિબિન કાપી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ શું કહી રહ્યા છે, આવો જાણીએ.
હું કલાકારો માટે કાયમ કહું છું કે ભલે બધા લોકો એવું કહેતા હોય કે આ ગીતડા ગાય ને આ ઢોલ વગાડે ને આ તો મંજીરા વાળો, પણ હું કાયમ એક શબ્દ વાપરું છું, એ પછી કોઈ નૃત્ય કરતું હોય કે કોઈ સંગીત શબ્દ, હું એને કલા ગુરુનો શબ્દ આપું છું, એ કલાકાર કહું છું, કારણ કે એ મહાશારદાનું પૃથ્વી પર સીધું જ સ્વરૂપ હોય છે. અને મારું અહોભાગ્ય છે કે આજે આટલા બધા ધરતીના દેવો કે જેના પર મહાશારદાની કૃપા થઈ છે, એમના દર્શન કરવાનો મોકો મળ્યો અને મોકો કેતનભાઈ આપ્યો, એટલે પહેલાં તો તમને બધાના ચરણોમાં વંદન. બધા જ ગાઈ નથી શકતા, બધાની જ પાસે કલાકાર નથી હોતો, એટલે બધા જ કલાકાર બની નથી શકતા. કદાચ હું કાયમ કહું છું કે શક્ય હોય તો હું કદાચ આખા વિશ્વનો સૌથી કરોડપતિ, અબજોપતિ કે સૌથી મોટો ધનવાન બની શકું, પણ એક નાનો કલાકાર ના બની શકું. એ તો મા શારદા જ પસંદ કરે કે આ વ્યક્તિ પૃથ્વી પર જશે ને કલાકાર તરીકે કામ કરશે. એટલે તમે બધા એમના દર્શન કરવાનો મોકો મળે એ જ મારા માટે અહોભાગ્ય છે. નવસારી કરાઓકે ક્લબ અને કેતનભાઈ કેતનભાઈ જીવન વીમો વેચતા હતા, પણ કદાચ એમને સમજાયું કે જીવન વીમો પાસ ના કરાવવો હોય તો લોકોને સંગીત સંભળાવવું જોઈએ.
માણસ હોસ્પિટલથી, માંદગીથી દૂર રહેવા માંગતો હોય તો એની એક જ દવા છે અને એ દવા છે સંગીત. અને ભગવાને પહેલેથી નક્કી કર્યું હતું કે સંગીત સાથે જ માણસ જીવે, એટલે આપણા હૃદયના ધબકારા છે ને એ એક પ્રકારનું સંગીત જ છે, માઇક્રો સંગીત છે. પણ એ સંગીત જ્યારે બંધ થઈ જાય એટલે આપણું જીવન પૂરું થઈ જાય છે. અને એ વાત આપણને સમજતા સમજતા વર્ષો લાગે, પણ સંગીતનું મહત્વ હવે તો સંગીતની થેરાપી ચાલુ થઈ ગઈ છે. મ્યુઝિક થેરાપી કે મ્યુઝિક થેરાપીથી લોકો રોગો સાજા થાય છે. પણ કેતનભાઈએ માંગ્યું પણ ઓછું માંગ્યું. મારી પાસે એવું કીધું કે જીતુભાઈ એવું કહે કે પાંચસો સો થાય ત્યાં સુધીની ભગવાનને પ્રાર્થના કરો. ભગવાનને હું એમ કહીશ કે ભગવાન પાંચસો નહીં, જ્યાં સુધી આ અવિરત દુનિયા ચાલે ત્યાં સુધી કેતનભાઈ કેતનભાઈ જાય તો કોઈક બીજો ભાઈ, પણ આ સંસ્થા આ રીતે સંગીત અવિરત ચાલતું. જ્યાં સુધી સૂર્ય ચાંદ રહે ત્યાં સુધી લોકોને સંગીતની જરૂર પડવાની છે. હવે આજના જીવનમાં તો સંગીતની એટલી જરૂરિયાત પડવાની છે. આ ડીજેના ધડાકા ને ભડાકા બધી નવી ફેશન સંગીતની આવે, પણ એ ચાલે જ થોડું. મૂળ અસલ સંગીત, અસલ રાગ, અસલ તાગત તાલ જ માનસ જીવનને સંતુષ્ટિ આપી શકે. અને છેલ્લે લોકો એક જ શરણે આવે છે, કા યોગ કા સંગીત, બે જ એવા યોગ છે કે જે માણસને શાંતિ આપી શકે. એટલે અવિરત ચાલવાનું છે. અને આ હોલમાં પાંચસો નહીં, હું એવું વિચારું કે પાંચસો સો એવો હોય કે જે કેતનભાઈનો નવસારી કરાવકેનો પોતાનો હોલ, કે જ્યાં અમારા જેવા કહે કે ભાઈ કેતનભાઈ એક દિવસ અમને હોલ આપો ને, અમારે પ્રોગ્રામ કરવો છે. એવી હું મા શારદાને પ્રાર્થના કરીશ. અને ચોક્કસ અહીંયા જે પણ આપ કલાકારો છો, મારું સંગીત એ શોખનો વિષય છે. હું કમનસીબે ગાઈ નથી શકતો, એ મારું કમનસીબ છે. કદાચ મારા કંઈક એવા ખરાબ કર્મો હશે કે ભગવાને મને તમારા જેવા લાયક નતો સમજ્યો, તો મને કીધું કે તું કંઈ નહીં પણ તું આ લોકોના ચરણોમાં રહેજે, એવું કદાચ મને સદબુદ્ધિ આપી છે અને એટલે હું સંગીતની સેવા કરું છું.
ત્યારે ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સિંગરોએ પોતાને સંગીતની કળા લોકો સમક્ષ રજૂ કરી હતી.
સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા.
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन स्वामी, तुमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
ત્યારે નવસારી કરાઓકે સિંગર ક્લબના કેતનભાઈ મહેતા શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
હું the Navsari karaoke singers club ચલાવું છું અને ત્રણ વર્ષ પહેલાં પંદરમી ઓગસ્ટ બે હજારને એકવીસના રોજ આ ક્લબની સ્થાપના થયેલી. ત્યારે અમારી પાસે માત્ર દસ જ મેમ્બર હતા અને અત્યારે અમારી પાસે ચાલીસ જેટલા મેમ્બરો છે. અને કંઈક એવી ઘટના ઘટી કે જેને લીધે અમારે ક્લબનું સ્થળ બદલવું પડ્યું. હું એનું નામ નથી આપતો, પણ જે હોય તે, જે થાય તે બધું સારાના માટે જ થાય છે. આપણે કોઈની લીટી નાની નથી કરતા, પણ આપણે જ લીટી મોટી કરીએ. સંગીત ક્યારેય વેર શીખવતું નથી, સંગીત ક્યારેય વેરઝેર શીખવતું નથી. અહીંયા અમે દોઢસોમો પ્રોગ્રામ સેલિબ્રેટ કરી રહ્યા છે. એના ચીફ ગેસ્ટ તરીકે જીતેન્દ્રભાઈ પટેલ, પત્રકાર, નવસારીનું હુલામણું નામ, એમને અમણે ઇન્વાઇટ કર્યા હતા અને ખૂબ જ સારી રીતે એમણે ક્લબને પણ પ્રોત્સાહન આપ્યું અને અમારી ક્લબ વર્ષો વર્ષ આવી જ રીતના પ્રગતિ કરતી રહેશે એની હું ખાતરી આપું છું. નવસારીના જે ગાયકો છે એમને આજ સુધીમાં સ્ટેજ માટે કોઈ સંસ્થા નહીં હતી. બધા એકેડેમીવાળા શું કરે કે એ લોકો ચલાવતા હોય અને ગાવાનું હોય, સાંભળવાળું કોઈ નહીં હોય. જ્યારે અમારે ત્યાં અમે બધાને સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ. એટલે અમારો લોગો પણ છે નવસારી કરાઓકે સિંગર્સ ક્લબ, તેમાં લખેલું છે વી પ્રોવાઈડ the stage. એટલે પચીસ જણાની સામે તમે ગાઓ એટલે તમારો આત્મવિશ્વાસ વધે અને આત્મવિશ્વાસ વધે વધે એટલે તમે બીજી જગ્યાએ પણ સારો પરફોર્મન્સ કરી શકો. આવા ઉમદા હેતુથી અમે ચાલીએ છીએ, બધાને સાથે લઈને ચાલીએ છીએ. અમારા એકલાની ક્લબ નથી, અમારા બધાની ક્લબ છે અને બધાનો ખૂબ સારો સપોર્ટ અમને રોજબરોજ મળી રહ્યો છે. આભાર તમારો અને આભાર આ નવસારી કરાઓકે સિંગર્સ ક્લબનો. Thank you very much.
ત્યારબાદ બીજી તરફ વાત કરીએ તો સિમ્ફની મ્યુઝિકલ ક્લબ દ્વારા પણ નવા શીખેલા કલાકારો દ્વારા તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને લોકો સમક્ષ રજૂ કરવા માટે ઘાંચી પંચની વાડી ખાતે મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ તરીકે નવસારીના સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન એવા જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. આ કાર્યક્રમમાં કલાકારોએ પોતાની કલા રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આમ આજ રોજ બે કાર્યક્રમો થકી સંગીત ક્ષેત્રે આગળ વધતા વધવા માંગતા હોય તેવા કલાકારોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.